ચોમાસા દરમિયાન અમદાવાદ શહેરમાં ભરાતા વરસાદી પાણીની સમસ્યાને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગોતરી તૈયારીઓ શરૂ કરાઈ છે. શહેરમાં જળબંબાકારની સ્થિતિને પહોંચી વળવા માટે ઉપયોગમાં લેવાતા વરુણ પંપની વધતી માંગને ધ્યાનમાં રાખીને આ વખતે નવા 10 વરુણ પંપ ખરીદવાનો નિર્ણય લેવાયો. અગાઉ મોટી સંખ્યામાં પાણી ભરાવાના કારણે વરુણ પંપની ખૂબ માંગ રહેતી હતી. આ સમસ્યાને ધ્યાનમાં લઈને આ ચોમાસામાં વરસાદી પાણીના ઝડપી નિકાલ માટે વધુ 10 નવા વરુણ પંપ ખરીદવામાં આવશે. આ નવા પંપોની ખરીદી પાછળ અંદાજે 6 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. હાલમાં AMC પાસે 25 વરુણ પંપ ઉપલબ્ધ છે, જ્યારે હવે કુલ 35 વરુણ પંપ વરસાદી પાણીના નિકાલ માટે કાર્યરત રહેશે.
મહાનગરપાલિકા દ્વારા વરુણ પંપો જ્યારે વાત કરીએ કે પાણી વધારે માત્રામાં ભરાય ત્યારે આ વરુણ પંપ ખૂબ જ એફિશિયન્સી પૂર્વક કાર્ય કરતા હોય છે. લાખો ગેલન વોટર તરત જ એ પાણી બહાર નાખી દેતા હોય છે. મહાનગરપાલિકા પાસે હાલ 25 જેટલા વરુણ પંપ છે. ડિસેમ્બર મહિનાની અંદર ઝીરો બજેટમાંથી બીજા 6 કરોડ ફાળવી આગામી સમયગાળા દરમિયાન બીજા 10 વરુણ પંપો ખરીદવામાં આવશે, જેની ડિલિવરી 10 જૂનથી 15 જૂનની વચ્ચે આવી જશે. આમ ચોમાસા પૂર્વે મહાનગરપાલિકા દ્વારા ડીવોટરિંગ પંપ હોય, વરુણ પંપ હોય, આ તમામ પંપો છે એની ખરીદી કરવામાં આવી છે. અને કોઈ પણ જગ્યાએ આપણે વાત કરીએ કે પાણી ભરાય નહીં અને ભરાય તો તેનો કઈ રીતે ઉકેલ લાવવો એ માટેના વરુણ પંપો એ પણ ખરીદવામાં આવ્યા છે. આમ ચોમાસાની અંદર ઝડપથી પાણીનો નિકાલ થાય તે માટેના પ્રયત્નો ચાલુ છે.